આજે ભારતીય જનતા પાર્ટી પૂર્વે જનસંઘના સ્થાપકોમાંના અમારા ડૉક્ટર શ્યામાપ્રસાદ મુખર્જીના બલિદાન દિવસ નિમિત્તે આજે સૌએ ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તા, અમારા પ્રદેશ ભાજપના મહામંત્રી અને લોકપ્રિય સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડાજી, જિલ્લાના બંને મહામંત્રીશ્રીઓ દિલીપભાઈ, નરેન્દ્રભાઈ, રાહુલભાઈ ઉપપ્રમુખ, સૌ કાર્યકર્તાઓ આજે એમને બલિદાન દિવસ નિમિત્તે એમને પુષ્પાંજલિ અર્પી છે. આપણે ધ્યાનમાં છે કે આ દેશ માટે પોતાનું બલિદાન ડૉક્ટર શ્યામાપ્રસાદ મુખર્જીએ કાશ્મીરમાં જે તે વખતે આઝાદી પછી જે પ્રકારે એને વિશેષ સત્તાઓ આપવામાં આવી હતી કાશ્મીરને, આખા દેશમાં એક જ પ્રકારનો કાયદો લાગુ પડે પણ કાશ્મીરમાં અલગ પ્રકારનો કાયદો લાગુ પડે અને ત્યાં જવું માટે પરમિટ લેવી પડે. એક દેશ દો વિધાન નહીં ચલેગા નહીં ચલેગા એ નારા સાથે એ શ્યામાપ્રસાદ મુખર્જી અને એમની સાથેના એ રાષ્ટ્રભક્ત લોકોએ, જનસંઘના લોકોએ એ સત્યાગ્રહ કર્યો અને એમાં એની ધરપકડ કરવામાં આવી અને રહસ્યમય સંજોગોમાં આજના જ દિવસે એમની ત્યાં એમનું દેહાંત થયું. એ કાશ્મીરની અખંડતા માટે, દેશની અખંડતા માટે એમણે પોતે પોતાનું બલિદાન આપ્યું. બલિદાન નિમિત્તે આજે સૌ કાર્યકર્તાઓ એમને શ્રદ્ધાસુમન અર્પણ કર્યા છે.
આજરોજ અમારા સૌના પ્રેરણા સ્ત્રોત જનસંઘના સ્થાપક શ્યામાપ્રસાદ મુખર્જીની આજે પુણ્યતિથિ છે. હું એમને કોટી કોટી વંદન કરું છું, નમન કરું છું. આજે અમે ભારતીય જનતા પાર્ટી દ્વારા સમગ્ર દેશની અંદર આ દિવસને બલિદાન દિવસ તરીકે પણ અમે સૌ મનાવીએ છીએ. આજે કચ્છની અંદર અમે સૌ લોકો સાથે મળી કરીને શ્યામાપ્રસાદ મુખર્જીની પ્રતિમાને પુષ્પાંજલિ આપી. અમારા યુવા મોરચા દ્વારા બ્લડ ડોનેશનનો પણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. અમારા સૌ માટે તેમનું જીવન એક પ્રેરણા સ્ત્રોત છે. સૌ કાર્યકર્તાઓને એક કાર્યકર્તા તરીકે એમના જીવનમાંથી અનેક પ્રેરણા લઈ કરીને કાર્ય કરવાની પ્રેરણા આપે છે. આજના દિવસે હું એમને ખૂબ જ કોટી કોટી મારા વંદન કરું છું.
આર્યકન્યા ગુરુકુળ પોરબંદર 90 એકરમાં ફેલાયેલો વિશાળ ધોરણ 5થી લઈને 12 સુધીનું ઉચ્ચ ગુણવત્તાયુક્ત શિક્ષણ પ્રદાન કરતું ગુરુકુળ. સ્થાનિકની કન્યાઓ માટે કેજીથી લઈને ધોરણ 12 સુધીના શિક્ષણની સુવિધા. અહીં ગુજરાતી અને અંગ્રેજી માધ્યમો પણ ઉપલબ્ધ છે. ગુરુકુળમાં કોમર્સ અને આર્ટ્સના વિષયોમાં ગ્રેજ્યુએશન સુધીના અભ્યાસક્રમની વ્યવસ્થા પણ છે. અભ્યાસની સાથે સાથે વ્યવસાયિક અભ્યાસક્રમો પણ વિદ્યાર્થીઓને પૂરા પડાઈ રહ્યા છે. અભ્યાસની સાથે દરેક પ્રકારના ખેલમાં વિદ્યાર્થીઓને કોચિંગ પૂરું પાડવામાં આવી રહ્યું છે. અહીં વિદ્યાર્થીઓને અભ્યાસની સાથે વેદ, ધર્મગ્રંથના અભ્યાસ પણ અપાઈ રહ્યા છે, જેથી આપણી સંસ્કૃતિ ઉજાગર થઈ શકે. ગુરુકુળમાં અત્યાધુનિક ઢબે શિક્ષણ અપાઈ રહ્યું છે, જેથી છાત્રાઓ સમય સાથે તાલ મિલાવી શકે. અભ્યાસની સાથે સાથે સારા સંસ્કારોનું સિંચન કરવું તે ગુરુકુળની વિશેષતા છે, પરંપરા છે. આર્યકન્યા ગુરુકુળ પોરબંદરમાં આપની દીકરીઓના એડમિશન માટે આજે જ સંપર્ક કરો: 82558030303, 82558040404.